ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવાયેલી જેઈઈ એડવાન્સ પરીક્ષાના પરિણામો જાહેર થયા હતા, જેમાં Surat શહેરના વિદ્યાર્થીઓએ Surat શહેરનું નામ રોશન કરી લીધું છે. Narayanaનું આ પ્રથમ વર્ષ Surat શહેરમાં સક્રિય હોય છતાં પણ તેમણે ઘણા વિદ્યાર્થીઓ એવા હતા જેમણે મેદાન માર્યા છે. ઓપરેશન સિંદૂરને ધ્યાને રાખીને તેમણે આજનું આ સેલિબ્રેશન પણ કર્યું હતું. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવાયેલી જેઈઈ એડવાન્સ પરીક્ષાના પરિણામ જાહેર થયા, જેમાં અંદાજિત બે પોઈન્ટ પાંચ લાખ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ઘણા વિદ્યાર્થીઓ ઓલ ઇન્ડિયા રેન્ક હાંસલ કર્યા છે. શહેરમાં પ્રથમ ક્રમ પર રહેલા વિદ્યાર્થીઓએ પોતાની સફળતા અંગેની ટિપ્સ પણ શેર કરી. આગમ શાહે Suratમાં પ્રથમ ક્રમ હાંસલ કરવાની સાથે સત્તરમો રેન્ક મેળવ્યો છે. Narayanaનું આ પ્રથમ વર્ષ Suratમાં હોય છતાં ઘણા વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે. એનસીઈઆરટી પર ફોકસ કરતા ઘણા વિદ્યાર્થીઓએ સોમાંથી સો માર્ક પણ મેળવ્યા છે, જેમાં કલ્પ શાહ, આગમ શાહ સહિતના ઘણા વિદ્યાર્થીઓએ ગણિતમાં સોમાંથી સો માર્ક મેળવવામાં સફળતા મેળવી લીધી છે. વિદ્યાર્થીઓએ જણાવ્યું કે અમે રોજે રોજની જ મહેનત કરતા હતા, સંપૂર્ણ ફોકસ રાખ્યું હોવાથી અમને આ સફળતા મળી છે. મેન્સની સફળતાને માથા પર હાવી ન થવા દઈ અમે એકધારા અમારા ડાઉટ સોલ્વ કરતા હતા. ઓપરેશન સિંદૂરથી પ્રેરિત થઈ સેલિબ્રેશન કરનારા Narayanaના તુષાર પારેખે જણાવ્યું કે શહેર Suratની અંદર અમારું આ પ્રથમ વર્ષ હતું, પરંતુ અમારા વિદ્યાર્થીઓનો પરિશ્રમ, અમારા શિક્ષકોના માર્ગદર્શન અને અમારા વાલીઓની નિષ્ઠાને કારણે અમને આ ઝળહળતું પરિણામ મેળવ્યું છે.
હા, મારું નામ તુષાર પારેખ છે. હું નારાયણા એજ્યુકેશન ગ્રુપ માટે ગુજરાત રાજ્ય માટે ઝોનલ ડાયરેક્ટર તરીકે કામ કરું છું. નારાયણા ગ્રુપ જે છે એ છેતાલીસ વર્ષોથી કાર્ય કરે છે અને ગુજરાતમાં એક નવી ટીમ સાથે આ વર્ષે જ અમે લોકોએ Narayanaની જવાબદારી સંભાળી છે. ગુજરાતમાં અમદાવાદ અને Surat ખાતે આ સેન્ટર કામ કરે છે. આજે જેઈ એડવાન્સ બે હજાર પચીસની ભવ્ય સફળતાની શાનદાર ઉજવણી આપણે અહીંયા Surat સેન્ટર ખાતે કરી રહ્યા છીએ. નારાયણા ગ્રુપે પૂરા દેશની વાત કરીએ તો પહેલાં દસમાં પાંચ બાળકો સાથે સફળતા, ભવ્ય સફળતા પ્રાપ્ત કરી છે અને ગુજરાતની વાત કરીએ તો પહેલાં પચાસમાં બે બાળકો સાથે Narayanaએ ઉચ્ચતમ સફળતા પ્રાપ્ત કરી છે આ વર્ષની અંદર જ. અને એમાં Surat ખાતે જે આગમ શાહ અમારો સ્ટુડન્ટ છે એ Surat સિટી રેન્ક વન આવેલ છે. ઓલ ઇન્ડિયા રેન્ક એની સત્તરમી છે. સેવન્ટીન રેન્ક સાથે પૂરા દેશમાં એણે પોતાનું અને પોતાના પરિવારનું અને અમારા સેન્ટરનું નામ ઉજ્જવળ કર્યું છે. નારાયણા જે છે એ છેતાલીસ વર્ષોમાં આઈઆઈટીના ક્ષેત્રોમાં અભૂતપૂર્વ સફળતા મેળવી રહી છે. આ વર્ષે પણ એમણે જે પ્રકારની સફળતા મેળવી છે એ વિશેષનીય છે અને Surat શહેર આ આ કાર્ય સાથે રાઈટ એક કટિબદ્ધ છે કે Suratના બાળકો માટે આ ટીમ હંમેશા આ જેઈ એડવાન્સના ઉચ્ચતમ પરિણામો આપી, નીટના ઉચ્ચતમ પરિણામો આપી અને બાળકોનું ભવિષ્ય સુંદર કરશે.
मेरा नाम अंशिका जैन है। अ, मैंने जेई एडवांस दो हज़ार पच्चीस में ग्यारह हज़ार अड़तीस रैंक स्कोर की है एंड दो साल बहुत मेहनत की थी, दिन रात पढ़ते थे, सोशल मीडिया से भी दूर रहते थे, पेरेंट्स और टीचर्स का बहुत सपोर्ट था। इस तरह से करते करते बस हो गया आज।
Narayana Surat से किया है मैंने।
किस तरीके की मेहनत करने गए?
दो साल बस अच्छे से रगड़ा है, मॉड्यूल सॉल्व किए हैं और पर कभी कभी ज़रूरत होती तो रात में नींद भी थोड़ी बहुत कम की थी। सोशल मीडिया से दूर रहना।
पूरा श्रेय किसको देना चाहोगे?
पेरेंट्स एंड टीचर्स दोनों ने।
બ્યુરો.